Rudra Samhita, પ્રથમ ખંડ, સૃષ્ટિ. ઋષિઓના પ્રશ્નના ઉત્તરમાં નારદ બ્રહ્મ સંવાદની અવતારણા કરતા સૂતજીનો એમને નારદ મોહનો પ્રસંગ સંભળાવો. કામ વિજયના ગર્વથી યુક્ત નારદનું શિવ, બ્રહ્મા તથા વિષ્ણુ પાસે જઈને પોતાના તપનો પ્રભાવ બતાવવો. જેવી રીતે લોખંડ ચુંબકથી આકૃષ્ટ થઈને એની આસપાસ જ લટક્યા કરે છે, એવી રીતે આ આકરું જગત સદા સર્વ તરફ જેની આસપાસ જ ભ્રમણ કરે છે, જેમણે સ્વયં જ આ પ્રપંચને રચવાની વિધિ બતાવી હતી, જે સર્વની અંદર અંતર્યામી રૂપે બિરાજમાન છે તથા જેમનું પોતાનું સ્વરૂપ અત્યંત ગૂઢ છે, એ ભગવાન શિવની હું સાદર વંદના કરું છું. વ્યાસજી કહે છે, હે મહાભાગ સૂતજી, વિધેશ્વર સંહિતાની જે સાધ્ય સાધનખંડ નામવાળી શુભ અને ઉત્તમ કથા છે તેને અમે બધાએ સાંભળી લીધી છે. એનો આદિભાગ બહુ જ રમણીય છે તથા તે શિવભક્તો પર ભગવાન શિવનો વાત્સલ્ય સ્નેહ પ્રગટ કરનારી છે. હે વિદ્વન, હવે આપ શિવ ભગવાનના ઉત્તમ સ્વરૂપનું વર્ણન કરો, સાથે જ શિવ અને પાર્વતીના દિવ્ય ચરિત્રોને પૂર્ણ રૂપે સંભળાવો. અમે પૂછીએ છીએ કે નિર્ગુણ મહેશ્વર લોકમાં સગુણ રૂપ કેવી રીતે ધારણ કરે છે? અમે બધા લોકો વિચાર કર્યા છતાં પણ શિવના તત્વને સમજી શકતા નથી. સૃષ્ટિની પહેલા ભગવાન શિવ કેવી રીતે પોતાના સ્વરૂપથી સ્થિત થાય છે? પછી સૃષ્ટિના મધ્યકાળમાં તે ભગવાન કઈ રીતે ક્રીડા કરતા કરતા સમ્યક વ્યવહાર વર્તાવ કરે છે અને સૃષ્ટિકલ્પનો અંત આવ્યેથી તે મહેશ્વર દેવ કયા રૂપમાં સ્થિત રહે છે? લોક કલ્યાણકારી શંકર કેવી રીતે પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થયેલા મહેશ્વર પોતાના ભક્તોને અને બીજાઓને કયું ઉત્તમ ફળ પ્રદાન કરે છે, એ બધું અમને કહો. અમે સાંભળ્યું છે કે ભગવાન શિવ શીઘ્ર પ્રસન્ન થઈ જાય છે. તે મહાદયાળુ છે, તેથી ભક્તોના કષ્ટ જોઈ શકતા નથી. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવતા શિવના જ અંગથી ઉત્પન્ન થયા છે. એમના પ્રાગટ્યની કથા તથા તેમના વિશેષ ચરિત્રોના વર્ણન કરો. હે પ્રભુ, આપ ઉમાનો આવિર્ભાવ અને વિવાહની પણ કથા કહો. વિશેષતઃ તેમના ગાર્હસ્થ્ય ધર્મનું અને અન્ય લીલાઓનું પણ વર્ણન કરો. હે નિષ્પાપ સૂતજી, અમારા પ્રશ્નના ઉત્તરમાં આપ બધું અને બીજી વાતો પણ કહો. સૂતજી બોલ્યા, હે મુનીશ્વરો, તમે લોકોએ બહુ ઉત્તમ વાત પૂછી છે. ભગવાન શંકરની કથામાં આપ લોકોની આત્યંતિક નિષ્ઠા થઈ છે, એ માટે તમે ધન્યવાદને પાત્ર છો. હે બ્રાહ્મણો, ભગવાન શંકરનો ગુણાનુવાદ સાત્વિક, રાજસ અને તામસ ત્રણેય પ્રકૃતિના મનુષ્યોને સદા આનંદ પ્રદાન કરવાવાળો છે. પશુઓની હિંસા કરનાર નિષ્ઠુર કસાઈ સિવાય એવો બીજો કોણ પુરુષ છે કે જે આ ગુણાનુવાદ સાંભળીને કંટાળી જઈ શકે છે? જેના મનમાં કોઈ તૃષ્ણા નથી એવા મહાત્મા પુરુષ ભગવાન શિવના એ ગુણોનું ગાન કરે છે, કેમ કે તે ગુણાનુવાદ સંસારરૂપી રોગની દવા છે.
મન અને કાનને પ્રિય લાગનારી અને સંપૂર્ણ મનોરથોનું પ્રદાન કરનારી છે. હે બ્રાહ્મણો, આપ લોકોના પ્રશ્ન અનુસાર હું યથાબુદ્ધિ પ્રયત્નપૂર્વક શિવલીલાનું વર્ણન કરું છું. તમે આદરપૂર્વક સાંભળો. જેમ આપ લોકો પૂછી રહ્યા છો એવી જ રીતે દેવર્ષિ નારદજીએ શિવરૂપી ભગવાન વિષ્ણુથી પ્રેરિત થઈને પોતાના પિતાને પૂછ્યું હતું. પોતાના પુત્ર નારદનો પ્રશ્ન સાંભળીને શિવભક્ત બ્રહ્માજીનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું અને તે મુનિ શિરોમણીને હર્ષ આપતા પ્રેમપૂર્વક ભગવાન શિવના યશનું ગાન કરવા લાગ્યા. એક સમયની વાત છે, મુનિ શિરોમણી વિપ્રવર નારદજી, જે બ્રહ્માજીના પુત્ર છે, વિનીત ચિત્ત થઈને તપસ્યામાં મનને પરોવ્યું. હિમાલય પર્વતમાં કોઈ એક ગુફા હતી જે ખૂબ શોભા આપતી હતી. એની પાસે દેવનદી ગંગા નિરંતર વેગથી વહી રહી હતી. ત્યાં એક મહાન દિવ્ય આશ્રમ હતો. દિવ્યદર્શી નારદજી તપસ્યા કરવા એ આશ્રમમાં ગયા. એ ગુફાને જોઈને મુનિવર નારદજી બહુ પ્રસન્ન થયા અને સુદીર્ઘકાળ સુધી ત્યાં રહીને તપસ્યા કરતા રહ્યા. એમનું અંતઃકરણ શુદ્ધ હતું. તે દ્રઢતાપૂર્વક આસન બાંધીને મૌન થઈને પ્રાણાયામપૂર્વક સમાધિમાં સ્થિત થઈ ગયા. હે બ્રાહ્મણો, એમણે એ સમાધિ લગાવી જેમાં બ્રહ્મનો સાક્ષાત્કાર કરનારા અહમ બ્રહ્માસ્મિ એ વિજ્ઞાન પ્રગટ થઈ જાય છે. મુનિવર નારદજી જ્યારે આ રીતે તપસ્યા કરવા લાગ્યા એ વખતે આ સમાચાર મેળવીને દેવરાજ ઇન્દ્ર કોપામયન થઈ ગયા. તે માનસિક સંતાપમાં વિવળ થઈ ગયા કે આ નારદ મુનિ મારું રાજ્ય લેવા ચાલે છે. મનમાં ને મનમાં જ આવું વિચારીને ઇન્દ્રએ તેમની તપસ્યામાં વિઘ્ન પેદા કરવાના પ્રયત્નોની ઈચ્છા કરી. એ સમયે દેવરાજે પોતાના મનથી કામદેવનું સ્મરણ કર્યું. સ્મરણ કરતા જ કામદેવ આવી ગયા. મહેન્દ્રએ તેમને નારદની તપસ્યામાં વિઘ્ન નાખવાનો આદેશ આપ્યો. આ આજ્ઞા મેળવીને કામદેવ વસંતને સાથે લઈને બહુ જ ગર્વ સાથે સ્થાને ગયા અને પોતાના ઉપાય કરવા લાગ્યા. એમણે ત્યાં તરત જ પોતાની સર્વ કળા પ્રગટ કરી દીધી. વસંતે પણ મદમત્ત થઈને પોતાનો પ્રભાવ અનેક રીતે પ્રગટ કર્યો. હે મુનિવરો, કામદેવ અને વસંતના અગાધ પ્રયત્નો પછી પણ નારદના ચિત્તમાં વિકાર ઉત્પન્ન ન થયો. મહાદેવજીના અનુગ્રહથી આ બંનેનું અભિમાન ચૂર્ણ થઈ ગયું. શૌનકાદિ મહર્ષિઓ, એવું થવામાં જે કારણ હતું તે આદરપૂર્વક સાંભળો. મહાદેવજીની કૃપાથી નારદ મુનિ પર કામદેવનો કોઈ પ્રભાવ ન પડ્યો. પહેલા આ જ આશ્રમમાં કામશત્રુ ભગવાન શિવે ઉત્તમ તપસ્યા કરી હતી અને ત્યાં જ એમણે મુનિઓની તપસ્યાનો નાશ કરનારા કામદેવને શીઘ્ર જ ભસ્મ કરી દીધો હતો. એ વખતે રથ
વાસ્તવમાં આ સંસારની અંદર બધા પ્રાણીઓ માટે શંભુની માયા જાણવી અત્યંત કઠિન છે. જેણે ભગવાન શિવના ચરણોમાં પોતાની જાતને સમર્પિત કરી દીધી છે, એવા ભક્તને છોડીને બાકીનું આખું જગત એમની માયાથી મોહિત થઈ જાય છે. નારદજી પણ ભગવાન શંકરની કૃપાથી ત્યાં ચીરકાળ સુધી તપસ્યામાં લાગ્યા રહ્યા. જ્યારે એમણે જાણ્યું કે એમની તપસ્યા પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે તે મુનિ એ તપસ્યાથી વિરત થઈ ગયા.
કામદેવ પર મારો વિજય થયો એવું માનીને એ મુનીશ્વરના મનમાં વ્યર્થનું અભિમાન ઉત્પન્ન થઈ ગયું. ભગવાન શિવની માયાથી મોહિત હોવાને કારણે એમને યથાર્થ વાતનું સ્મરણ રહ્યું નહીં. એ એટલું જ ન સમજી શક્યા કે કામદેવના પરાજયમાં ભગવાન શંકરનો પ્રભાવ જ કારણ છે. એ માયાથી અત્યંત મોહિત થઈને મુનિ શિરોમણી નારદ પોતાના કામ વિજયના વૃત્તાંતને બતાવવા તરત જ કૈલાસ પર્વત પર ગયા. એ વખતે એ વિજયના ઉન્માદમાં ઉન્મત્ત હતા. ત્યાં રુદ્રદેવને નમસ્કાર કરીને ગર્વથી ભરેલા મુનિએ સ્વયંને મહાત્મા માનીને તથા પોતાના જ પ્રભાવથી કામદેવ પર વિજય થયો માનીને આખો પ્રસંગ કહી સંભળાવ્યો. આ બધું સાંભળીને ભક્તવત્સલ ભગવાન શંકરે નારદજીને, જે શિવમાયાથી મોહિત હોવાને કારણે કામ વિજયનું યથાર્થ કારણ જાણતા નથી અને સ્વયંના વિવેકને પણ ખોઈ બેઠા છે, રુદ્ર બોલ્યા, હે તાત નારદ, તમે બહુ વિદ્વાન છો, ધન્યવાદને પાત્ર છો, પરંતુ મારી આ વાત સાંભળો. હવેથી ફરી ક્યારે આવી વાત ક્યાંય કહેશો નહીં. વિશેષતઃ ભગવાન વિષ્ણુની સામે તો આની ચર્ચા કદાપી ન કરશો. તમે મને જે વૃત્તાંત કહ્યું છે એ કોઈ પૂછે તો પણ બીજાની સામે ન કહેશો. આ સિદ્ધિ સંબંધી વૃત્તાંત સર્વથા ગુપ્ત રાખવા યોગ્ય છે. એને ક્યારેય બીજા સામે પ્રગટ ન કરવું જોઈએ. તમે મારા પ્રિયજન છો એટલે ભારપૂર્વક હું તમને શિક્ષામણ અને આને ન કહેવાની આજ્ઞા કરું છું, કેમ કે તમે ભગવાન વિષ્ણુના ભક્ત છો અને એમના ભક્ત હોવા છતાં પણ મારા અત્યંત અનુગામી છો. આ રીતે ઘણું બધું કહીને સંસારની સૃષ્ટિ કરનાર ભગવાન રુદ્રે નારદજીને શિક્ષામણ આપી. પોતાનું આ વૃત્તાંત ગુપ્ત રાખવા એમને ખૂબ સમજાવ્યા, પટાવ્યા, પરંતુ નારદજી તો શિવમાયાથી મોહિત હતા, તેથી એમણે રુદ્રની આપેલી શિક્ષામણને પોતાને માટે હિતકર ન માની. ત્યાર પછી મુનિ શિરોમણી નારદ બ્રહ્મલોકમાં ગયા. ત્યાં બ્રહ્માજીને નમસ્કાર કરીને એમણે કહ્યું કે હે પિતાજી, મેં મારા તપોબળથી કામદેવને જીતી લીધા છે. એમની આ વાત સાંભળીને બ્રહ્માજીએ ભગવાન શિવજીના ચરણારવિંદનું ચિંતન કર્યું અને સમગ્ર કારણ જાણીને પોતાના પુત્રને આવું બધું કરવાની ના પાડી. પરંતુ નારદજી તો શિવમાયાથી મોહિત હતા, તેથી એમના ચિત્તમાં મદનો અંકુર જામી ગયો. એમની બુદ્ધિ બહેર મારી ગઈ. તેથી નારદજીએ પોતાનું સમગ્ર વૃત્તાંત ભગવાન વિષ્ણુને કહેવા ત્યાંથી તરત જ વિષ્ણુ લોકમાં ગયા. નારદ મુનિને આવતા જોઈને ભગવાન વિષ્ણુ ખૂબ આદરથી ઉઠ્યા અને તરત જ આગળ વધીને એમણે મુનિને છાતી સરસો ચાંપી લીધા. મુનિના આગમનનો હેતુ શો છે એ એમને પહેલાથી જ ખબર હતી. નારદજીને પોતાના આસન પર બેસાડીને ભગવાન શિવજીના ચરણારવિંદનું ચિંતન કરીને શ્રી હરિએ એમને પૂછ્યું, ભગવાન વિષ્ણુ બોલ્યા, હે તાત, ક્યાંથી આવો છો? અહીંયા તમારું આગમન કેમ થયું છે? હે મુનિશ્રેષ્ઠ, તમે ધન્ય છો. તમારા શુભ આગમનથી હું પવિત્ર થઈ ગયો છું. ભગવાન વિષ્ણુનું આ વચન સાંભળીને ગર્વથી ભરેલા નારદ મુનિએ મદથી મોહિત થઈને પોતાનું આખું વૃત્તાંત બહુ અભિમાનપૂર્વક કહી સંભળાવ્યું. નારદ મુનિના આ અહંકારયુક્ત વચન સાંભળીને મનમાં ને મનમાં ભગવાને એમની કામ વિજયની ઘટનાને યથાર્થ કારણપૂર્વક જાણી લીધી. ત્યાર પછી શ્રી વિષ્ણુ બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, તમે ધન્ય છો. તપસ્યા તો ભંડાર છો. તમારું હૃદય પણ બહુ ઉદાર છે. હે મુને, જેની અંદર ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય નથી હોતા, એમના મનમાં સમસ્ત દુઃખને દેના, કામ, મોહ વગેરે વિકારો શીઘ્ર ઉત્પન્ન થઈ જાય છે. તમે તો નૈષ્ઠિક બ્રહ્મચારી છો અને સદા જ્ઞાન વૈરાગ્યથી યુક્ત રહો છો, તો પછી તમારામાં કામ વિકાર કેવી રીતે આવી શકે? તમે તો જન્મથી જ નિર્વિકાર અને શુદ્ધ બુદ્ધિવાળા છો. શ્રી હરિએ કરેલી આવી ઘણી બધી વાતો સાંભળીને મુનિ શિરોમણી નારદ જોર જોરથી હસવા લાગ્યા અને મનમાં ને મનમાં ભગવાનને પ્રણામ કરીને આ પ્રમાણે બોલ્યા. નારદજી બોલ્યા, હે સ્વામીન, જ્યાં સુધી મુજ પર આપની કૃપા છે ત્યાં સુધી બિચારો કામદેવ પોતાનો શો પ્રભાવ બતાવવાનું હતું? આવું કહીને ભગવાનના ચરણોમાં મસ્તક ઝુકાવીને ઈચ્છાનુસાર વિચરણ કરનાર નારદ મુનિ ત્યાંથી ચાલ્યા ગયા. શ્રી શિવ મહાપુરાણ Rudra Samhita સૃષ્ટિખંડ અધ્યાય 1 અને 2 પૂર્ણ.